સીતારામ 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 સીતારામ. એ વહુ, એ વરાણું કે નહીં? એ એ ભવ એક થયો તમારે તો, આખો ભવ વારવામાં વયો ગયો.
એ હા બા.
એ આ કપાતર વહુ કોના જેવી ભટકાણી છે, કોણ જાણે ક્યાંથી આવી ગઈ છે મારા ઘરમાં તો.
અરે બા, વાર તો લાગે ને વારતા. મારા હાથ છે, કઈ મશીન નથી તો હું ફટાફટ વારવા માંડું. બા તો હાવ બોલ બોલ જ કરે. બા, તમારે કરવું નહીં, તમે ખોટું બોલ બોલ કરો માં. આ મને દેખાતું નથી પોહાતો. મારું તો હું વાર તો લાગે ને આવડા મકાનમાં.
એ મોઢું બંધ કર, ભગવાનના નામ લેવા દે મને.
એ તો લ્યો, કોને કીધું બોલો? એ
સીતારામ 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 સીતારામ.
મોઢામાં સીતારામ અને આખો દી વહુ વારે કકળાટ જ કરો હે. આ સીતારામ કાંઈ હાલે નહીં, આ બધું તમારું પાણીમાં જાય. હમ.
એ ભલે જાતું હોય ત્યાં જાય, તું તારું કામ કરતી હોય ને કર, હું તારી હાહુ.
એ તો મોઢું બંધ રાખીને તમે સીતારામ કરવા માંડો, હું મારું મોઢું બંધ રાખીને તો વારવા માંડું છું. બોલ બોલ ને બોલ. શું કરું, કંટાળો આવી ગયો હે મને તો હવે તો.
સીતારામ સીતારામ.
માંડો લેવાય પણ પૈણાય નહીં, આથી મને ઈ ખબર પડી ગઈ.
તો શું કામ આવી અમારું ઘર બગાડવા, મારા દીકરાની જિંદગી બગાડવા?
લે લે લે, અમારી જિંદગી નહીં બગડી હોય, તમારા દીકરાની એકલી જિંદગી બગડી હશે? બોલવા માંડો હો, અમે કોકની દીકરી હોય.
તો હુંય કોકની દીકરી છું, કઈ દીપડી નથી.
પણ ભલે ને દીકરી હોય તો શું કામ મને આમ કાર્યનો કરાવો હો?
સીતારામ
સીતારામ સીતારામ બધું પાણીમાં જાય છે.
જાતું હોય ત્યાં જા ને, તું તારું કામ કર ને મોઢું બંધ રાખ.
એ હા, સારું.
એ ભગવાન, કોણ જાણે ક્યાં ભવના પાપ હે, આવી વહુ ઘરમાં આવી અમારું ઘર બગાડવા ને મારી દીકરાની જિંદગી બગાડવા આવી. આ સંપા ડોહી બાર બેઠા લાગે છે. લાવ એન પાસે જરાક બારે જઈ આવો, મન મોકળું થાય. આ વહુથી કંટાળો આવી જશે ઘરમાં. એ આ સંપા ડોહી બાર નથી દેખાતા, અને એક આ વરસાદ એવો, એ આ વહુ જેવો જ છે વરસાદ, ઈ રોવે અને આ વરસાદ નકરો રોયા જ રાખે. એક કામ કરું, સંપા ડોહી ઘરે જાવ. એ સંપા ડોહી, રામ રામ.
એ રામ રામ.
એ શું કરે તમારી વહુ?
એ રે જોને, ખાઈ ખાઈ ખૂટિયા જેવી થઈ છે, કાંઈ કામ તો કરવું નહીં અને આ પાડા જેવી ખાધા જ રાખે, ખાધા જ રાખે. શું કરવું આપણે તો બાપા, આપડા તો ભાઈ ખૂટા અહીં આવી ભટકાઈ ગઈ આપણને.
પણ તારી વહુ શું કરે?
એ સંપા ડોહી, એ મારે દુઃખના દાડા છે. જોવો ને, વહુ કાંઈ કામ કરતી નથી અને આપણે જરાક કાંઈ કહીને તો મને તો ક્યાંય મૂકી આવે છે. અને દીકરા સામે તો આપણે કાંઈ બોલાય નહીં, દીકરો તો એનો જ થઈ ગયો સાખે આખો. હવે શું કરવું?
સાચી વાત છે. કાંઈક થોડું કઈ ત્યાં તો તરત કાન ભંભેડી કરે ના ભાયડાઓને.
તો અહીં જ વાત છે. હવે આપણે શું કરવું ડોહ્યું ને?
કઈ કઈ હું કાંઈ ન કરાય, મંદિર ગોતી લેશું બીજું હું.
અરે હું તો ઘરે બેઠા ભગવાનના નામ લઉં તોય નકરું બોલ બોલ જ કરે હે. કોણ જાણે આ તો ક્યાંથી અમને ભટકાઈ ગઈ છે. હા હો, ઈ વાત પાછી એક સાચી છે કે જો ત્યાં ભાદરવો આવ્યો, હવે પિતૃ નડે એનું કરવું કે આ ઘરમાં વહુ નડે બારે મહિના એનું કરવું, ઈ જ નથી સમજાતું.
ચાલ, સાચી વાત છે. હું કરી ક્યાં મૂકવા જાવી? કઈ કઈ તો ઘરમાં બાજવાના થાય, ઘરમાં કંકાસ થાય, એટલે મૂંગું મોઢું બેઠું રહેવું પડે. આપણે શું કરી?
હું તો કાંઈ એક શબ્દ ન કહું ને તોય મારી હારી એવી હે ને, આમ મને તો એમ ગાંડા જેવી કરી નાખીશ. આપણી વહુ જ હાંડિયા જેવી ભટકાણી છે. રણમાં હાંડિયા રખડતા હોય અને આ બજારોમાં આપણી વહુ રખડતી હોય. શું કરવું?
એ ઊભી બજાર હાલ્યું જાય ને પાણીપુરી ખાતી જાય તોય ઘરે આવે ને તો રોટલા ઢીચવાના જ રહીએ.
તઈ અને પાછા આપણા દીકરાને તેમ કે બા તો મને નાસ્તો એ નથી કરવા દેતા, વરણ વસલે દી. અરે નાસ્તો હોય ને તો પચાસો રૂપિયાનો હોય, આ તો પાંચસો પાંચસો ની તો નાસ્તો કરી આવે.
તઈ આમાંથી ક્યાં બે પાંચ પૈસા ભેગા થાય?
ઈ જ વાત છે, શું કરવું કોઈને કઈ ન કહી શકી.
એ હા, આ અત્યારની વહુ એવી જ છે, આપને ડોહ્યું ને સમજે જ નહીં. હું કરી હવે પણ આપણે?
હાલે લે, આ મારી હાહુ ના રમીલા ડોહી ઈ બે તો જો અમારે એકા બીજાને ખુશખુશ ખુશખુશ કરે. હમણાં હું જઈને એની વહુને કાન ભંભેણી કરું, પછી જો એના શું હાલ થાય છે.
એ હાલો હું તો જાઉં. જો હમણાં વહુ મને અહીંયા દેખી ગઈ ને તો તરત દીકરા આવશે ને એટલે એને કાન ભંભેડી કરશે. મારે તેવું દુઃખ છે, હું જાઉં હો.
એ હારું, હાલો, જય શ્રી કૃષ્ણ હો.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
રામ રામ.
એ કંકુડી, એ કંકુડી, વેલી અહીંયા આવ. તારા હાહુ ને મારા હાહુ કેવી વાતો કરે છે જો.
શું કરે હે જાનુ ભાભી?
ઈ કે કે હેને આ ભાદરવામાં આવે ને એટલે ઈ કે પિતૃ નડે હે અને ઘરમાં તો આ વહુય નડે હે.
લે એમ કીધી હતી
હા, હવે તી કે આ બેય નડે હે, કે કરવું શું ઈ કે એમ તાર હાહુ કેતી હતી.
એ તારી હાહુ અને મારી હાહુ બે આપણને ભટકાઈ ગયું હે. શું કરું મને કઈ ખબર જ નથી પડતી. ઈ પિતૃની વાત કરતી હોય ને તો એને કરવા દે, પિતૃ તો નહીં જાગે પણ આપણે બેને જાગવું પડશે. તું તારી હાહુ હમે જાગજે અને હું મારી હાહુ હમે જાગીશ, એટલે ખબર પડે આપણે બે એના માથાની થશે ને તો જ એને ભેગું થશે, નકર નહીં થાય.
નહીં થાય.
આપણને રણમાં મૂકવાની વાતો કરે, ઓએ મૂકવાની વાતો કરે, ખૂટિયા જેવી કે આવી કે ઈ છે ખૂટિયા જેવી.
હા,
પેલા ઈ પૈણી ગઈ તે ઈ ખૂટિયા જેવી જ હતી. આ તો હવે ઘેટી થયું એટલે હવે હેઠી બેઠી અને હવે આપણને ઊભા કરે છે, એટલે શું એનું કાંઈ વાંધો નહીં. હાલ હવે આપણે બેનું કાંઈક કરી, હાલ રસ્તો કાઢવો જ જોશે. અને આપણે બેને હમ્પિંગ દેવાનું. એ બે કેમ હમ્પિંગ રહે આમ થઈને છાનું મુની વાતો કરે એમ આપણે એને જગાડવાનું. હાલ પિતૃ તો નહીં જાગે પણ આપણે જાગીશું.
એ વહુ ક્યાં મારી? એલી પાણી દે ને.
હજી અડધી કલાક આવશે.
એ વહુ તને હું થયું? આ તું કેમ ધૂણસ?
અરે હું તારી રંભાઈ ડોલી હું.
હે?
હા હા, હું તારી રંભાઈ ડોલી હું.
હાહુમાં?
તું બહુ મને હેરાન કરસ ને.
એ ભાદરવા માર હાહુ આવ્યા. એ જય હો હાહુમાં, તમારી જય હો.
તું બહુ તારી વહુને હેરાન કરસ. હું તને હેરાન કરતી હતી.
એ ના ના, હવે હું કોઈ
હેરાન નહીં કરું.
હું મારો વહુને હેરાન નહીં કરું. એ હાહુમાં, એ મારી ભૂલ થઈ ગઈ હાહુમાં, અમને માફ કરી દે હાહુમાં.
તેમાં હું કેટલી મારી છે. મમ્મીની તો વાતો કરસ. હું બધું જોઉં જ છું આ મહિના વિચાર. હવે હું તને હેરાન કરતી હતી તો તું વહુને હેરાન કરસ.
એ હાહુમાં, હવે આવું નહીં કરું, હવે આવું નહીં કરું, બસ મને માફ કરી દ્યો. તમે જેમ મને દીકરીની જેમ રાખતા હતા ને, હું મારા વહુને એવી જ રીતે રાખીશ.
તું ઓલી વહુને ટોક ટોક કરસ. હું તને ટોક ટોક કરતી હતી. હે મોર બોયલા મોર મૂંગી માનતી નથી. અને વહુને નાસ્તો કરવા નથી જવા દેતી. પાંચસો પાંચસો ના નાસ્તા કર્યા વિ તને વહુ લાગે છે. હું તને નાસ્તા કરવા જાઉં ના પાડતી હતી.
ના ના હાહુમાં, હવે એવું નહીં કરું, બસ મને માફ કરી દ્યો. હાલો હું તમને પાણી પાઈ દઉં, બસ હવે મને માફ કરી દ્યો. હું વહુને બધે જવા દઈશ, બધે જવા દઈશ, બધું ખાવા દઈશ, જેમ કરી દઈશ એમ કરવા દઈશ, બસ.
હવે તું નાસ્તાની ના પાડી ને તો સમજજે, તને ખાધો જઈ નહીં આવવા દઉં.
ના ના, આવું ન કરતા, આવું ન કરતા, હું વહુને બધુંય કરવા દઈશ, એને મન પડે એમ જ કરવા દઈશ, બસ.
હા એમ. હાલ હવે મને પાણી પાઈ દે એટલે હું વહી જાઉં પાછી. જોયું ને કેવી મજા આવી? હાવું આવું હોય ને તો આવું વર્તન કરવું જ પડે. જો તમારે આવી હાવું હોય ને તો તમે આવું જ વર્તન કરજો એટલે તમને સમજાઈ જશે. મને પાણી પા, મારું મોડું થઈ જાય છે. મારો સમય થઈ ગયો મારે જવાનો.
હા પણ પી લ્યો પછી જાઓ તમે.
હા.
એ વહુ ઊભી થઈ જા.
અરે હાઉમાં, આ મને શું થયું તું? એ મારું માથું કેમ દુખે છે?
એ કઈ નહીં બટા, આપડા ગઈઢા હાહુમાં હે ને ઈ તાર ખોરી આવ્યા તા બચારાને પાણી પીવું તું, કેટલા વર્ષથી તરસ્યા હતા ને એટલે હું ને.
હે બા, શું વાત કરો હો? તમારા ગઈઢા હાહુ આવ્યા હતા?
હા બટા, ઈ બધી વાત રેવા દે. અને આમ જો, ઓલી બાજુવાળી હે ને જાનુ ભાભી તારી, ઈ તને બોલાવતી હતી, જઈને ખરીદી કરવા જાવું હે, નાસ્તો કરવા જાવું, ઉપર હાલ.
હા. અરે બા, મને ઊભી કરો ને, મારો પગ બહુ જ દુખે.
અને જો કબાટના દસ હજાર પડ્યા તમ તાર લઈ જાજે હો.
એ હા બા, હું જાઉં ને તો.
હા જા જા બટા. એ બાપા, વહુને કોઈ દી હેરાન ન કરાય. આ ભાદરવો હે, પિતૃ એનું સાંભળતા હોય તો આપણું ક્યાંય ઉલાર્યો કરી નાખે. આવું ન કરતા હો, વહુને હેરાન ન કરતા બાપા. જય માતાજી, જય મા મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી. આ વિડીયો અમારો માત્ર ને માત્ર મનોરંજન માટે comedy video જ હતો. આ કોઈ ઉપર, કોઈ માણસ ઉપર નથી બનાવેલો, એટલે કોઈ ઊંધું લેવું પણ નહીં. માત્ર મનોરંજન માટે અને comedy માટે બનાવ્યું છે. જો તમને ગમ્યું હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમને આ વિડીયો મારો કેવો લાગ્યો. અને મારી યુટ્યુબ ચેનલ મિસ્ટર Darshangiri છે, જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો. જય માતાજી.
હા, આ તો અમે આખો દી નવરા બેઠા હોય ને એટલે અમે આમાં comedy વિડિયા ઉતારીએ. તમારે ઉતારવા તો તમે ઉતારજો ને અમારે ભેગા થઈ જજો જોડી. કેવી મજા આવી ગઈ કા વિડિયા ઉતારવાની. લાઈક કરજો હો અમારા વિડિયાને. હા.